જે પર્સનલ મેટર છે આખી સમાજ ને ટાર્ગેટ ના કરો એમ બરાબર હવે હું તમને એવું કઉ છું ભાઈ હા કે આપડે એવી કઈ ઈચ્છા હોય ને તો કે આપડે ગાંધીનગર આજુબાજુ કે સાતલપુર જ સાતલપુર એટલે ક્યાં આવ્યું ગાંધીનગર ની આજુબાજુ માં આવ્યું ને ના ગાંધીનગર નહિ પાટણ જિલ્લામાં આવ્યું પાટણ જિલ્લામાં માં આવ્યું તો ત્યાંથી આપડે હરું ફરું મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાવ અમે બાજુ માં છે તમે સાતલપુર આવી જાવ એટલે મળી લેશું ના અમે હું જાફરાબાદ નો હા એટલે જાફરાબાદ થી મારે કેટલું દૂર થાય એટલે તમે આમ અડધે અડધે નો આવી શકો હું મારા કઈ વાહન નથી હું ખેતર છું ના એટલે તમે એવું કીધું કે મહાભારત તો અમે પૂરું કરીએ એ મહાભારત ને પૂરું કરીએ એમ નહિ મહાભારત જે રચાયું હતું ને એ ત્યાંથી આયરો હતા ને અત્યારે જે તમે મહાભારત જે રચાવો રહ્યો ને એ આયરો નથી રચાલે એમ બાકી અમે પાછા પૃથ્વી વિજેતા સમ્રાટ વીર માધાતા ના વંશુજ છે હો તે અમે કઈ તમને બીજા વંશ તમે દારૂ તો દીધી નથી એટલે હું એવું કહું છું તમે જ્યાં વિડીયો વાયરલ કર્યું ને એટલા માટે હું કહું છું કે જો હરૂભરૂ આપડે મળવું હોય તો તમે અર્ધે ઉધી આવી જાવ અમે અર્ધે ઉધી આવી જઈએ હા તો હું અહિયાં સાંતલપુર ગામ નું કૂતરું ગામની અંદર ફસતું જ હોય બરોબર કૂતરો ગામ ને કૂતરા મારા પાસે સાત સગવડ હત ને તો હું જ આવી જવું એવું નહીં કઈ તમે તમે ટાઈગર હો ને

તો બરા મારા પૈસા હે મારા પાસે 2016 કે તમારા પૈસા માયો ભાઈ તારો ભાઈ હોય તો તું તારા ભાઈ હિસાબે અર્ધે ઉધી આવી જા અમે અર્ધે ઉધી મળી જઈએ આ તો વાતો બોલો આ કોણ દેવા તે બોલો દેવ હૈર દેવ ને હે દેવ હૈર હમ બોલો બોલો હું બોલું છું જાફરાબાદ થી ટાઈગર જાફરાબાદ હમ બોલો બોલો ટાઈગર હું ભાઈ આ વિડીયો અમારા ભાઈ નો વાયરલ હે વિડીયો હું વાયરલ કરો તમે કીઓ હીરાભાઈ સોલંકી નો અમારે બગદાણ વાળી મેટલ વાળી બન્યું બગદાણ વાળી મેટર માં એ જે અમુક અમુક જે ખવર ઉલરી રે ને હમ એના માટે કે આખા આખા જે પર્સનલ મેટર છે પર્સનલ મેટર છે કે આખી સમાજ ને ટાર્ગેટ ના કરો એમ

અમે કઈ તમને કઈ બીજા વંશિત તમે તો દીધી નથી એટલે હું એવું કહું છું તમે જે વિડીયો વાયરલ કર્યો ને એટલા માટે હું કહું છું કે જો હરુભરુ આપડે મળવું હોય તો તમે અર્ધ ઉધી આવી જાવ અમે અર્ધ ઉધી આવી જઈએ હા તો હું અહીંયા સાંતલપુર જ છું બરાબર મળી જાય એવું નહીં કાઢ મળી જાવ એવું નહી કાય ગામનું કૂતરું ગામની અંદર ભસતું જ હોય બરોબર કુતરો ગામ ને કુતરા અને ભાસક ની વાત નહીં મારા પાસે અહીંયા સાચા સગવડ હત ને તો હું સામે આવી જાઉં એવું નહીં શકાય અર્ધ સુધી આવી જ તો ભલે એવું નહી કે ટાઈગર હોય થાય યુધૂમિમાં થાય એટલે અર્ધે સુધી અર્ધે સુધી અમે આવી જઈએ મારી વાત મારી વાત હીરા સોલંકી તમને શું થાય એ જે મારા ભાઈ છે કેમ